વરસાદ પડી રહ્યો છે આજે. પાણી જુઓ ખાલી કેવું પડે.
એ જ તો.
આ જો, આ ભાઈ શું કરી રહ્યા છે ખાટલાના. વરસાદ પડી રહ્યો છે આજ તો, અને ઘણા દિવસો પછી મેં લાઈવ કર્યું છે.
હા,
મારા દાદી બી જોઈ રહ્યા છે વરસાદ બેઠા બેઠા જાળીએ પકડીને. જુઓ ખાલી
જાળિયા દેખાતી હશે.
જાળી પકડીને મારા દાદી પણ જોઈ રહ્યા છે, વરસાદની મજા માણે છે. તમે જુઓ વરસાદ કેવો પડી રહ્યો છે પાટણમાં.
આ પેલો હોલ એ છત્રી લઈને હેડે જલતો રહ્યો.
અને અમારા અહીં મોટી સરામાં તો પાણી બહુ ભરાય છે.
હમ.
તમે જુઓ ખાલી પાણી કેટલું ભરાઈ ગયું છે.
પાણી તો જબરજસ્ત ભરાય છે.
દાદી, પાણી કેવું ભરાય આપણા હોય મોટી સરામ? પાણી કેવું ભરાય આપણા?
જો જબર ભરાય.
જબર ભરાય ને પાણી? બોલજો તમે વરસાદનું કોક કહો.
હોભળો કે ઠેઠ પેલા પટેલના ઘરે ચડી જાય છે.
હા, પટેલના ઘરે ચડી જાય પાણી ના?
હા, પટેલના ઘરે નહીં જતું એના વાડા છે.
ઓવા, વાત સાચી, ઈકણ અડી જાય ને.
હા, આ તો રોડ ઉપર પાણી ચડી જાય.
હા, રોડ ઉપર પાણી ચડી જાય. ફૂલ વરસાદ પડે છે પાટણમાં. જોઈ લો, અમારે આ આ રોડ છે અને રોડની ઉપર ઠેક પાણી આવી ગયું છે અને હવે ખાસું પાણી આવી ગયું છે.
આપણે હોય ચડ્યા ભેગું જ છે. ઠેઠ આ બાજુ તો આવતું
વરસાદ તો પડી રહ્યો છે જોરદાર. વરસાદ પણ ગાજી રહ્યો છે.
દેખાતું નતો આવતો.
થોડો બતાવું નજારો બહારથી તમને. જુઓ ખાલી, જો કેવું જઈ રહ્યું છે પાણી. આ દુકાન છે, દુકાનના બે પગથિયા ઉપર, ત્રણ પગથિયા પર પાણી ચડી ગયું છે. એટલું પાણી ભરાઈ ગયું છે. ત્રણ પગથિયા પર પાણી ભરાઈ ગયું છે. વિચાર તમે ખાલી કેટલું પાણી હશે. જો ખાલી એકદમ નદી જેવું થઈ ગયું છે અહીં.
દસ પંદર મિનિટની અંદર વરસાદ પડ્યો અને દસ પંદર મિનિટમાં તો નદી ભરાઈ ગઈ. આખો રોડ તણાઈ ગયો, આખો રોડ ડૂબી ગયો. જો ખાલી આખો રોડ ડૂબી ગયો છે. રોડની ઉપર પાણી આવા થઈ રહ્યું છે. એક ગાડી આવી રહી છે લાગે, ટ્રેક્ટર લાગે મને, ટ્રેક્ટર આવી રહ્યું છે, ટ્રેક્ટર જ છે. જો ખાલી પાણી દરિયાના મોજા આવે ને ઉછળે ને એવું પાણી થઈ ગયું છે, જાણે મોજા ઉછળતા હોય દરિયામાં. હવે ધીમે ધીમે વરસાદ બંધ થઈ ગયો છે, તો હવે તો આપણો લાઈવ વિડીયો બંધ કરીએ. તો આ તો પાટણનો વરસાદ, ખૂબ વરસાદ પડ્યો. ચલો મળીએ નેક્સ્ટ લાઈવ કરીશું ગમે ત્યારે.
કોણ બુઓ પાડે?